રાત્રિના સમયે નદી કે કેનાલમાં ડૂબેલી વ્યક્તિનું રેસ્ક્યુ કરવું ઘણું મુશ્કેલી હોય છે. ઘણી વખત રેસ્ક્યુ ઓપરેશનમાં વિલંબ થવાની વ્યક્તિનું મોત થઈ જાય છે. આ સમસ્યાના ઉકેલ રૂપે અમદાવાદ મનપાએ અત્યાધુનિક ટેકનોલોજી વિકસાવી છે, જેનાથી રાત્રિના અંધકારમાં નદીના પાણીમાંથી 200 મીટર ઊંડાણ સુધી શોધખોળ પણ થઈ શકે છે.
નદી, નાળા કે તળાવમાં જો રાત્રિના સમયે કોઈ વ્યક્તિ ડૂબી ગઈ હોય તો તેને શોધવા માટે તરવૈયાઓને ઘણી મુશ્કેલી પડે છે. રાત્રિના સમયે થતી મુશ્કેલીને કારણે ઘણી વખત કલાકોનો સમય વીતી જતો હોય છે, જેને કારણે વ્યક્તિનો જીવ પણ જઈ શકે છે. આ મુશ્કેલીને દૂર કરવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નવી ટેકનિક વિકસાવવા જઈ રહ્યું છે. મનપા ડીપ ટ્રેકર રોબોટ વિકસાવવા જઈ રહ્યું છે, જે આધુનિક ટેકનોલોજીવાળો ROV એટલે કે રિમોટલી ઓપરેટેડ વ્હીકલ છે. નદીમાં રહેલી કોઈપણ ચીજવસ્તુ કે પછી કોઈપણ ડૂબેલી વ્યક્તિને તે અંધારામાં પણ શોધી શકે છે. આ મશીનનો ઉપયોગ ભૂતકાળમાં મોરબી ઝૂલતા પુલની દુર્ઘટના વખતે કરવામાં આવ્યો હતો.
रोबोट की खासियत यह है कि वो 2.5 घंटा काम कर सकता है। 6000 mAh की उसमें बैटरी है। 200 मीटर रेंज तक इसको ऑपरेट कर सकते हैं। फॉर एग्जांपल, आपको सी शोर से या रिवर बैंक से 200 मीटर रेंज तक सर्च ऑपरेशन करना है तो ये कर सकते हैं। ऑल वेदर के अंदर इसको उपयोग किया जा सकता है। नाइट विजन, सपोज के रात को अंधेरा है, लाइट कम है, तब भी इसमें इसका उपयोग किया जा सकता है। साथ में इसकी उनके मुताबिक अराउंड 80 टू 90 लैक्स का कॉस्ट है, वैसा उन्होंने बताया है। और जेम पोर्टल पर भी कुछ अवेलेबल वैसा उनकी पास से इंफॉर्मेशन मिली है।
ડીપ ટ્રેકર મશીન એક પ્રકારનો અંડર વોટર રેસ્ક્યુ રોબોટ છે. નદી, ડેમ, તળાવ કે પછી કેનાલ સહિતના પાણીમાં રેસ્ક્યુ કરી શકે છે. આ રોબોટ રાત્રિના સમયે પણ સર્ચ કરી શકે છે. ડીપ ટ્રેકર મશીનથી રાત્રે પણ સર્ચ ઓપરેશન ચાલુ રાખી શકાશે. પાણીમાં 200 મીટર સુધી ઊંડાણમાં જઈ સફળતાપૂર્વક કામગીરી કરી શકે છે. 120 મીટરના ઘેરામાં પાણીમાં રહેલી કોઈપણ વસ્તુને સ્કેન કરી શકે છે. 100 કિલો સુધીનું વજન પણ ઉંચકી શકે છે. આ ડીપ ટ્રેકરમાં 4K camera અને ગ્રેબર છે. તેને ટેકનિકલ વ્યક્તિ રિમોટથી ઓપરેટ કરી શકે છે. 4K camera હોવાથી ઊંડા પાણીમાં પણ ક્લિયર વિઝન આપે છે. નદી કે ઊંડા પાણીમાં ફેંકેલો હથિયાર કે પછી ગુનામાં વપરાવામાં આવેલું સાધન શોધવામાં પણ મદદરૂપ બનશે. મશીનની કિંમત અંદાજિત 88થી 90 લાખ રૂપિયાની છે.
अभी तक कोई भी डिपार्टमेंट, गुजरात राज्य के कोई डिपार्टमेंट के पास सोनार टेक्नोलॉजी का इंस्ट्रूमेंट नहीं है जो ऑब्जेक्ट को आइडेंटिफाई करे। काफी सारे अंडर वाटर कैमराज है, सर्च ऑपरेशन कैमराज है, स्नैक कैम्स है, लेकिन उस किसी में भी सोनार टेक्नोलॉजी नहीं है। तो ये स्पेसिफिक इक्विपमेंट में सोनार टेक्नोलॉजी फिक्स की गई है, जिसकी वजह से वो रेडिएशन रिफ्लेक्ट करके कोई ऑब्जेक्ट को immediately within fraction of second के अंदर हमें स्क्रीन पर आइडेंटिफाई कर सकता है।
અમદાવાદ મનપા આવા 2થી 3 મશીન વિકસાવવાની યોજના બનાવી રહ્યું છે. ફાયર વિભાગ દ્વારા સાબરમતી નદીમાં ડીપ ટ્રેકરની ટ્રાયલ ચાલી રહી છે. આ મશીનના ઉપયોગથી ફાયર કર્મચારીઓ અથવા તરવૈયાઓને પાણીમાં સાપ કે અન્ય જીવજંતુઓની સમસ્યા પણ નથી નડતી. ટ્રેકરને પાણીમાં ઉતાર્યા બાદ એ વાતની ખાતરી પણ કરી શકાય છે કે કોઈ પણ વસ્તુ પાણીમાં કઈ જગ્યાએ છે અને તેની સ્થિતિ શું છે. પોલીસ અને સીબીઆઈ જેવી તપાસ એજન્સી પણ આવા મશીનનો ઉપયોગ કરતી રહે છે. અત્યારે એઆઈ ટેકનોલોજીનો જમાનો છે, જ્યારે રેસ્ક્યુ ઓપરેશન માટે પણ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ જરૂરી બની ગયો છે. Bureau report, GSTV.